ગોત્રી પોલીસ મથકે નોંધાયેલ ખંડણી અને અપહરણની કોશિશના ગુના સંબંધે એસીપી એ.વી. કાટકડ દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદ.
19/5/2025ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક ખંડણી માંગવાનો અને અપહરણનો એક ગુનો રજીસ્ટર કરેલ છે. એમાં હકીકત એવી છે કે આ જે આરોપી છે દેવેશ ઉર્ફે દેબુ રવિકાંત, જે ઇટાવા ઉત્તર પ્રદેશનો રહેવાવાળો છે અને ઓગસ્ટ 2024માં વડોદરામાં માર્કેટિંગ રિલેટેડ બિઝનેસ માટે અહીંયા આવેલો અને અહીંયા આવી અને એ મકાન ભાડે શોધતો હતો. એ દરમિયાન આજે ફરિયાદી બેન છે એમણે એમનું મકાન ભાડે આપવા માટે સોશિયલ મીડિયામાં એડ આપેલી. એ એડ આધારે એણે ત્યાં એના મકાન પર મકાન ભાડે લેવા માટે આવેલ. એ રીતે આ બેન જોડે સંપર્કમાં આવેલ. ત્યારબાદ આ આરોપીને જ્યારે પૈસાની જરૂર હોય ત્યારે બેન પૈસા આપી મદદ કરતા હતા, ક્યારેક જમવાનું પણ બનાવી આપતા હતા. આમ બંને વચ્ચે સારી મિત્રતા થયેલ હતી અને આરોપીને એક તરફી પ્રેમની લાગણી છે. જે બાદ ત્રણેક મહિના જેટલો સમય રોકાય આરોપી જતો રહેલ અને તેના 15એક દિવસ બાદ આરોપી ફરિયાદીના ઘરે જઈ પૈસાની માંગણી કરેલ. જ્યારે ફરિયાદીએ પૈસા આપવાની ના પાડતા આરોપીએ પોતાના હાથની નસ કાપી નાખવાની ધમકી આપી બ્લેકમેલ કરવા લાગેલ. આમ તે વારંવાર આ ફરિયાદીના ઘરે આવતો અને ફરિયાદીને લગ્ન કરવા દબાણ કરતો અને ફરિયાદી લગ્ન કરવાની ના પાડે તો ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપતો. આરોપીએ ફરિયાદી પોતાના બેડરૂમમાં સૂતેલા હોય તેવો વિડીયો ફરિયાદીની જાણ બહાર ઉતારી લીધેલ અને તે વિડીયો ફરિયાદીની બહેનને મોકલી વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 2 લાખની માંગણી કરેલ કરતો અને રૂપિયા માંગતો અને ફરિયાદી ના પાડે તો ઝઘડો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આમ આ આરોપીથી ફરિયાદી બહેન કંટાળી જઈ તેની બહેનના ઘરે રહેવા જતા રહેલે. તો આ આરોપી તેની બહેનના મોબાઈલ નંબર ઉપર કોલ કરી તેની બહેનને તેમજ તેના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. જેથી તારીખ 19/5/2025ના રોજ આરોપી સવારના ફરિયાદી બહેનના ઘરે જઈ બેલ મારી જતો રહેલ અને કોલ કરી મળવા આવવા દબાણ કરતો હોય, જેથી ફરિયાદી બેન ગોત્રી પોલીસ સ્ટેશન આવી ઉપરોક્ત રજૂઆત કરતા પીઆઈ RN Patel તથા સ્ટાફે સમય સૂચકતા દાખવી અને તાત્કાલિક ફરિયાદીને સમજ કરી કે આરોપીને હરિનગર બ્રિજ નીચે સારાબાઈ ચાર રસ્તા પાસે મળવા બોલાવો. આમ ફરિયાદી બહેને પોલીસની સૂચના મુજબ આરોપીને હરિનગર બ્રિજ નીચે સારાબાઈ ચાર રસ્તા પાસે મળવા બોલાવેલ અને સાથે પોલીસ સ્ટાફ છુપી રીતે હાજર રહેલ. બાદ આરોપી ફરિયાદી બહેનને મળવા આવેલ અને જેઓ ફરિયાદી બહેનને તેની મોટરસાયકલ ઉપર બેસાડી ભગાડી લઈ જવાનો પ્રયત્ન કરતા છુપી રીતે હાજર પોલીસે તેને ત્યાં સ્થળ ઉપર પકડી લીધેલ.